નમસ્કાર અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે the old is gold પ્રોગ્રામમાં. હું આપનો Naresh Kapadia, આપનો મિત્ર. આ કાર્યક્રમ દ્વારા આપણે સરસ મજાના કલાકારોની યાદગીરી કરતા હોઈએ છીએ અને આજે એ શ્રેણીમાં આપણે વાત કરીશું લોકપ્રિય ગઝલ ગાયક પંકજ ઉધાસની. ગુજરાતી, ગુજરાતના કલાકાર અને દેશ વિદેશમાં હિન્દી ઉર્દુ ગઝલો ગાઈને, ગુજરાતી ગઝલો ગાઈને પોતાનું મોટું નામ કરીને ખૂબ લોકપ્રિયતા મેળવી હતી પંકજ ઉધાસ સાહેબે. 17મી મે 1951ના રોજ ગુજરાતના જેતપુરમાં તેમનો જન્મ. સરળ ભાષા અને સરળ લયમાં ગવાયેલી તેમની ગઝલોના આલ્બમ ખૂબ લોકપ્રિય થયા હતા અને 1980માં તેમણે આહટ નામના ગઝલ આલ્બમથી શરૂઆત કરી હતી અને તેની સફળતા બાદ તેમણે અનેક હિટ આલ્બમ આપ્યા, જેમાં Mukarrar, Tarannum, Mehfil, Pankaj Udhas live in Royal Albert Hall, Nayab કે પછી 1986ની આફરીને તો ધૂન મચાવી હતી. તેમની એ સફળતાથી પ્રેરાઈને ફિલ્મકાર મહેશ ભટ્ટ સાહેબે તેમને પોતાની ફિલ્મ નામમાં ગઝલ ગાવા માટેનું આમંત્રણ આપ્યું અને એ ચિઠ્ઠી આઈ હૈ વતન સે ચિઠ્ઠી આઈ હૈ ખૂબ લોકપ્રિય થઈ ત્યારે પણ અને આજે પણ છે જ. અને ત્યારબાદ તેમણે અનેક હિન્દી ફિલ્મોમાં પાર્શ્વગાયન કર્યું, યાની કે એમની ઘણી રચનાઓ એવી છે કે જે હિન્દી ફિલ્મોમાં વપરાય છે અને ખૂબ સફળ પણ થઈ છે. તેમના આલ્બમ અને ગઝલોની જીવંત મહેફિલો દેશ અને દુનિયાભરમાં, જેમ કે આ દેશના નહીં દુનિયાના મોટા હોલ એવા રોયલ આલ્બર્ટ હોલ લંડનમાં પણ એમણે પરફોર્મ કર્યું અને તેને કારણે પંકજ ઉધાસ એક જાણીતા ગાયક, ગઝલ ગાયક બની ગયા. 2006માં પંકજ ઉધાસનું પદ્મશ્રીથી ભારત સરકારે સન્માન કર્યું હતું. ગુજરાતના જેતપુરમાં 17મી મે 1951ના રોજ ગુજરાતી પરિવારમાં પંકજજીનો જન્મ. તેઓ ત્રણ ભાઈઓ, મોટા ભાઈઓ મનહર ઉધાસ અને નિર્મલ ઉધાસ, તે પણ ગુજરાતના ખૂબ સારા ગાયકો છે. પંકજ તેઓમાં સૌથી નાના છે અને તેઓ રાજકોટ પાસેના નાના ગામ ચારાખડીના છે. કેશુભાઈ ઉધાસ અને જીતુબેન ઉધાસ તે તેમના મા બાપ. તેમના સૌથી મોટા ભાઈ મનહર ઉધાસે પણ હિન્દી ફિલ્મોમાં ગાયક કલાકાર રૂપે સફળતા મેળવી હતી. વચલા ભાઈ નિર્મલ ઉધાસ પણ જાણીતા ગઝલ ગાયક. ખરેખર તો આ ભાઈઓ પૈકી નિર્મલ ઉધાસે જ ગઝલ ગાવાની પહેલ કરી હતી. પંકજે ભાવનગરની સર બીપીટીઆઈમાં અભ્યાસ કર્યો છે અને તેમનો પરિવાર મુંબઈ જઈને સ્થાયી થતા મુંબઈની સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં પણ તેઓ ભણ્યા છે.
મોટાભાઈ મનહર ઉધાસ રંગમંચ પર ગીતો ગાતા અને એ રીતે પંકજને પણ સંગીત અને ગાયકીનો પરિચય થયો. મંચ પર પહેલીવાર પંકજજીએ ગાયું ત્યારે જ્યારે ચીન અને ભારત વચ્ચે યુદ્ધ થયું હતું અને પંકજે "એ મેરે વતન કે લોગો" ગાયું હતું, ત્યારે પ્રેક્ષકમાંથી કોઈએ પંકજજીને 51 રૂપિયાનું ઇનામ પણ આપ્યું હતું. અને તેના ચારેક વર્ષ પછી પંકજ રાજકોટની સંગીત નાટ્ય અકાદમીમાં જોડાયા અને તબલા વાદન શીખ્યા. મુંબઈની વિલ્સન કોલેજ અને સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં ભણીને તેઓ વિજ્ઞાનના સ્નાતક થયા. તેની સાથે તેઓ માસ્ટર નવરંગની પાસે શાસ્ત્રીય ગાયન પણ શીખ્યા. પંકજજીએ તેમનું પહેલું હિન્દી ફિલ્મનું ગીત ઉષા ખન્નાના સંગીતમાં કામના નામની ફિલ્મને માટે ગાયું હતું. ફિલ્મ નિષ્ફળ ગઈ હતી, પણ તેમના ગાયકીના વખાણ થયા અને ત્યારબાદ પંકજજીને ગઝલોમાં રસ પડ્યો. તેઓ ઉર્દુ શીખ્યા અને ગઝલ ગાયક બનવાનો પ્રયાસ કરતા રહ્યા. તેઓ મંચ પર ગઝલો ગાતા અને ત્યારબાદ પંકજના કાર્યક્રમ કેનેડા અને અમેરિકામાં લગભગ 10 મહિના સુધી યોજાતા રહ્યા. તેઓ ત્યાંથી પરત થયા ત્યારે વધુ ઉત્સાહની સાથે અને આત્મવિશ્વાસની સાથે પાછા આવ્યા. 1980માં તેમનું પહેલું ગઝલ આલ્બમ આહટ બહાર આવ્યું. અહીં તેમને સફળતા મળવી શરૂ થઈ. તે 2011 સુધીમાં પંકજ ઉધાસના 50થી વધારે આલ્બમો આવ્યા અને અન્ય મિશ્રણની સાથે સેંકડો આલ્બમો બહાર પડ્યા. 1986માં તેમને ફિલ્મોમાં ગાવાની તક મહેશજીએ આપી ત્યારે ચિઠ્ઠી આઈ હેથી નામથી એમનું નામ થઈ ગયું. અને 1990માં ફિલ્મ ઘાયલને માટે લતાજી સાથે મહિયા તેરી કસમ ગાયું, એને પણ ખૂબ લોકપ્રિયતા મળી. 1994માં મોહરાને માટે સાધના સરગમજીની સાથે તેમણે ના કજરે કી ધાર ગાઈને લોકપ્રિયતા ટકાવી રાખી અને પછી ગાયકીની સાથે તેઓ ગઝલ ગાયકી તરીકે ફિલ્મોમાં દેખાવા પણ માંડ્યા. યાને ગઝલ ગાયક પંકજ ઉધાસના રૂપે જ તેઓ ફિલ્મના પડદા પર આવ્યા. સાજન, યે દિલ લગી, નામ કે ફિર તેરી કહાની યાદ આવી જેવી ફિલ્મોમાં તેઓ ગઝલ ગાતા જોવા મળે છે. પંકજ ઉધાસનું ગઝલ આલ્બમ શગુફ્તા એ ભારતનું પહેલું એવું આલ્બમ હતું જે કોમ્પેક્ટ ડિસ્ક યાને સીડી પર રજૂ થયું હતું. ત્યાં સુધી કેસેટ્સ બનતી હતી અને સીડી પર ગઝલના આલ્બમની શરૂઆત પંકજજીના આ કોમ્પેક્ટ ડિસ્કથી અને શગુફ્તાથી થઈ હતી. ત્યારબાદ પંકજ ઉધાસે ટેલિવિઝન પર ટેલેન્ટ હન્ટ શરૂ કરી. સોની એન્ટરટેનમેન્ટ ટેલિવિઝનની આદાબ અર્ઝ હૈ પ્રોગ્રામ એમણે શરૂ કર્યો. અભિનેતા જોન અબ્રાહમ પંકજ ઉધાસને પોતાના મેન્ટોર માને છે. પંકજજી ફરીદાની સાથે તેમણે લગ્ન કર્યા અને તેમને નાયાબ અને રેવા નામે બે દીકરીઓ છે. 2006માં તેમની ગઝલ ગાયકીના 25 વર્ષની ઉજવણી રૂપે થયેલા કાર્યક્રમમાં પંકજજીએ કેન્સરના દર્દીઓ અને થેલેસેમિક બાળકોના માટે મોટું ભંડોળ ઊભું કર્યું. તે જ વર્ષે તેમને ગઝલ ગાયકીના ક્ષેત્રે અમૂલ્ય પ્રદાન કરવા બદલ પદ્મશ્રીના ઇલકાબથી સન્માનિત પણ કરાયા. ત્યારબાદ પણ તેમને દેશભરમાંથી, વિદેશોમાંથી માન અને અકરામ મળતા રહ્યા છે.
પંકજ ઉધાસના કેટલાક જાણીતા આલ્બમના નામ આ રહ્યા: આહટ, નશા, મુકર્રર, તરન્નુમ, મહેફિલ, શમાખાના, live at Albert Hall, Nayab, legend, Khazana, Afreen, Shagufta, Nabil, Ashiyana, Rubai, Teen Mausam, Geetnuma, Kaif, Khayal, Aman, Wo Ladki Yaad Aati Hai, Stolen Moments, Mehak, Ghoonghat, Muskaan, Dhadkan, Lamha, Jaaneman, Jashan, Love Less Love, Shayar. ગુજરાતીમાં તેમનું રજૂઆત નામનું આલ્બમ છે, તો પંજાબીમાં બૈસાખી નામનું આલ્બમ છે. તે ઉપરાંત તેમણે યાદ, કભી આંસુ, કભી ખુશ્બુ કભી નગમા, હમ નશીન, હસરત જેવા આલ્બમ પણ આપ્યા છે. અને એમના ગુજરાતી અને હિન્દી ફિલ્મોના ગીતોની તો વાત શું કરવી. એમણે મોહરામાં ગાયું હતું ના કજરે કી ધાર, તો મોહબ્બત કી આગમાં તેમણે મેરી જિંદગી મોહબ્બત ગાયું હતું. ઘાયલમાં માહિયા તેરી કસમ ગાયું હતું. સાજનમાં તેઓ ગાતા હતા જીએ તો જીએ કેસે બિન આપકે. આદમી ખિલોના હે નામની ફિલ્મમાં તેમણે મત કર ઇતના ગુરૂર ગાયું હતું. તો જય વિક્રાંતમાં રિશ્તા તેરા મેરા બહુ જ લોકપ્રિય બન્યું હતું. વો લડકી યાદ આતી હૈ એ ફિલ્મનું પણ ટાઇટલ હતું અને એ ટાઇટલ સોંગ જ એમણે ગાયું હતું. સલામીમાં દિલ જબ સે તૂટ ગયા અને ઘર મેં રામ ગલી મેં શ્યામમાં તુજકો દી પરીસી, આ એક અદ્ભુત ગીત હતું. અને ગુનાહો કા ફૈસલામાં ગા મેરે સંગ ગામાં તેમણે ધૂમ મચાવી હતી. તો આવા પંકજ ઉધાસના આપણે મિત્રો આજે યાદ કર્યા ઓલ્ડ is ગોલ્ડના આ કાર્યક્રમમાં. અમે ઉમ્મીદ કરીએ છીએ આ કાર્યક્રમો આપ પસંદ કરો છો. અમને આપના ખૂબ સરસ રિસ્પોન્સ પણ મળે છે, લાઇક્સ પણ મળે છે, કોમેન્ટ્સ પણ મળે છે. એ બદલ અમે આપના આભારી છીએ. આ શ્રેણીનો કોઈ પણ કાર્યક્રમ મિસ ન થાય એટલા માટે અમે આપને વિનંતી કરીએ છીએ કે આપ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કે જેથી એના પર આવતા અનેકવિધ કાર્યક્રમો આપ માણી શકો. આપના મિત્ર નરેશ કાપડિયાને રજા આપો. નમસ્કાર.